ભલે મારું મેહોણા ભલે.
કારુબા, આજ તો આપણે કોનું મોઢું જોઈને આવ્યા હતા?
હા શંભા, એ કરા તો આળો એક બાઈક પકડાતો નહીં. બે દાડે આળો કોઈનું બાઈક આવ્યો નહીં સીઝનમાં, શું કેવું?
અમને યાર કોઈ કે બાઈક sijaring માં આવ્યું નહીં, એવું કેવું? તો આજ તો છે ને ચાર પાંચ બાઈક પકડવો પડે sijaring માં આપણે.
ચાર નહીં આ શંભા, એક પકડાય તો પચીસો રૂપિયા ઉભા થાય છે ધંધો.
હા, પચીસ ત્રણ હજાર તો બતાવ દે.
આપો દાડો ઉભો થાય એટલે ભાઈ
બે દાડે કે સાધન નહીં આવતું.
જોઈએ આવું તો ભાઈ આ ધીરે ભાઈ નંબર નાખીએ.
એટલે આ નંબર નાખી લો.
છેતાલીસ જીરો ત્રણ. એ ભાઈ ભાઈ ઉભા રહેજો, સંભા રહેજો.
બરાબર ભાઈ,
બોલો સાહેબ.
કેટલા હપ્તા કેટલા હપ્તા બાકી તમારે?
હા તો સાહેબ, બધા હપ્તા ભરેલા.
કોનાળા એક બે હપ્તા બાકી રાખી, બે હપ્તા.
તમારે બે હપ્તા બાકી ભાઈ.
ના સાહેબ, બધા ભરેલા લે પાવતી
કયો પાછી તો ભલે હપ્તા પૂરા ભરેલા રે, પણ હપ્તા બાકી બતાવી
હા,
શંભા,
છે. તમે બાઈક નહીં હાલે, બાઈક ઉતરી દોડે થઈ,
ના ના શંભા,
બાઈક બાઈક નહીં મળે.
બાઈક પર હપ્તા પૂરા ભરેલા, બાઈક છે ના હાલે મેં.
ઓન જવા દે શંભા.
ચમ નહીં
ઓન તો છે ને sijaring માં નામ નહીં આવતું, લિસ્ટમાં ગાડી નહીં આવતી, જવા દે,
ના, અમે એવું હોત તો પૈસા ના આવે તો.
જતા રહો, પચાસ રૂપિયા ચાલતા તો.
જતા રહો આમ જવા દે.
ના તો ચા પાણીના પૈસા મારા જ નહીં, ચા પીવાના પૈસા લાવી બધા.
હા, તો ઉભા થતી જતા રહો ને, છાપા આમ પડી.
શંભા
બીજો ઘરાક ખોળો પકડો ભાઈ.
ચાલુ બા.
શંભાળી જી આપતો
હવે પહેલા મુહૂર્તમાં તો પૂરેપૂરા હપ્તા ભરેલો આવ્યો.
હોવે.
આપણે ખોટું જ કીધું કે બે હપ્તા બાકી છે, તો એ હારું.
પણ શંભા તો ના મેળ પડે કે યાર. શંભા પેલી આ રિક્ષા આવી.
આ રિક્ષા આ રિક્ષા હપ્તા બાકી ખબર છે ભાઈ?
ના
તું ભોય તારી ભોય તાર
ભાઈ, તું ઓળખી ભાઈ મને?
સાઈ લાય, સાઈ લાય, રિક્ષા સાઈ લાય.
ઓળખી ભાઈ તું?
ચમ તને હું ઓળખાણ કહે છે?
ઓળખાણ હજી તને ખબર નહીં મારે.
પોચ હપ્તા બાકી રિક્ષાના ભાઈ.
ઉભા ભાઈ, ફોન કરું પડે, ફોન કરું.
ભાઈ કોને કોઈ ફોન સાઈ લાય તું ભાઈ.
શંભા, એ શંભા,
એ ચાલુ રાખ, ચાલુ રાખ ફોન.
હા,
ફોન ફોન જવા દે ને, કાલ ખતરનાક માણસ છે પણ.
તું બોલ, આ ફોન કરું પડે.
ના ભાઈ
કોઈ ખતરનાક. પોચ હપ્તા બાકી કર પણ નહીં દેવો.
શંભા, લિસ્ટમાં નામ આવતો રહે, ફરક થાય પકડો.
નોમ છે લિસ્ટમાં જો.
નહીં આવતું નહીં.
નહીં ભાઈ, જોઈ લે પેલા હરખું ભાઈ.
નહીં નોમ
શંભા વાન જા ને, ઝઘડો બગડો થા.
કાર બધા એ પેલા હું લે કે નોમ છે, નોમ છે
ઉભા ભાઈ, ઉભા પાંચ મિનિટ ઉભા રહે.
ના ના ભાઈ તું જા ભાઈ, તું જતો કર, જતો રહે.
ભાઈ. જજી ભાઈ, જા. નહીં નહીં લે જજી આપતા જજી.
હાલો, આ શમલો ખાલી ખોટું કોકની માર ખવડાય. શંભા નાખજો પોત્રીસો નાખજો નંબર.
કાર બાદ દસ હપ્તા ડૂસી વાના
ભાઈ ભાઈ ઉભું બાઈક તું ઉભું રાખજે ભાઈ. ભાઈ આપણો છે ને તારા બાઇક ના હપ્તા ડૂસીને તારા લિસ્ટમાં નામ આવી ગયું છે.
બાઇક ના તો હપ્તા હાલ તો નહીં ભરાય યાર.
ત્યાં તો તો અમને એક કામ કરતું, કો તો બાઇક આલ દે, કો તો પૈસા આલ બે હજાર રૂપિયા.
શું બાઇક બાઇક ના મળે ને?
બાઇક બાઇક મળવા ના જ નહીં ભાઈ, તો અમારા લિસ્ટમાં નામ આવી ગયું છે તે અમે તાર બાઇક પાડી લેવું, બીજી વાત નહીં.
હા,
અમારો ધંધો છે હાર્યો.
બાઇક ના હાથ તો ડાળી દો, ખબર પડે.
હાથ નહીં, અમે તાર ચાય લઈ લીધી, તને બાઇક તો નહીં હાલ લઈ.
ના ના, ચાય બાઈ ને ચાય ભરે દે મારી બાઈક.
હા તો કોઈ તારે તારે એવો જ પૈસા હાલતો.
પૈસા તો ભરવાના શું તે
હા પણ પૈસા ભરવાના રહ્યા તારે, પણ અમારો ધંધો છે ને તારે અમને પૈસા તાલા જ પડશે.
ધંધો પછી હું કરું? મારે તો બાઇક ના હપ્તા હાલ નહીં
ભાઈ.
હા તો
ભરવાના.
પેલા તો બાઈક પર ઉતરજે ભાઈ, ભોય ઉતર, બાઈક પર ઉતર.
ચંપા બસ
મગજ મારી કરી ખોટી, હપ્તા ડુ કરી.
ઓય ઓય જો તને પ્રેમથી કહીએ તો મને બાઈક કો તો બે હજાર રૂપિયા તો કો તો બાઈક હાલ દે, બે નકર તું છે ને બાઈક છોડાવવા જઈએ ને તો તારા હપ્તા સુધી બધું ભરવું પડે
હા હા, બે હજાર રૂપિયા નહીં માર પણ.
હા,
ના ના, બાઈક
અને પચીસ રૂપિયા એક્સ્ટ્રા ચાર્જ લાગશે મારો.
દસ હપ્તા દસ હપ્તા લીધી, પોત્રીસ હજાર ભરવાના થઈ જાય, હપ્તા લીધી.
બાઈક બાઈક ના મળે તમારે યાર. તમારે લેવા બસો રૂપિયા આલી બોલો.
બસો રૂપિયા નહીં લે ભાઈ,
બસો રૂપિયા નહીં મેળ પડો
તો ના, બે હજાર તો નહીં માર પણ.
બે હજાર રૂપિયા શું નહીં એટલે
ના, શું તે હું કોમથી નીકળ્યો છે, પૈસા ખિસ્સામાં ફરતો હું.
તું હેડતા થજો, તાર હેડતા થઈ જોડો.
શંભુ કાકા.
સાવી આલ દે, સાવી આલ દે મારી યાર.
સાહેબ બાઈ ના મળે ભાઈ તું. અલે આ શંભા તો ગરમી કરે
તારે નહીં મળે
ના, હાલ સાવી આલ દે બાઈક ને.
તું. સાહેબ સાહેબ બાઈ નહીં મળે, તું હેડવાન કરી નાખ, માર પડે. તું જતો જતો રહેજો, હેઠ બોલ્યા વગર હેઠ નીકળ. હાલ ખાલી ખોટું આવી છે મગજમાં.
કાળુબા, છેલ્લે બસો રૂપિયા લઈ લઈએ પણ હાલ જવા દે બાઈક ખાલી.
હા હેડો છે,
ચાલે એવું નહીં, ગમે તે કઈ બાઈક લેવું પડે છે, બહાર જવું છે કે આનું કોઈક પૈસા આલીને ફોલાવું.
હા કાળુબા, કાળુબા પાછો આવવાનું ખબર બહાર જવાનું નીકળ્યું ને પાછો.
સાહેબ, બાઈક આલ દે મારું.
બાઈક બાઈક નહીં મળે ભાઈ,
લ્યો, બસો રૂપિયા આલી લ્યો.
પૈસા લાય.
બે હજાર રૂપિયા હાલવા પડે પૂરા થાય.
ના ના, હાલ રાખો એટલે પછી કરીએ હેડો.
લે સંભાળો, ત્રણસો ત્રણસો લઈ લે.
લ્યો, ત્રણસો છે ભાઈ હો,
ત્રણસો જ કાળુબા.
હા તો લઈ જાય, હવે કુદા ગરમી ના કરતો પાછું.
બાઈક આલો. હા હા,
હા તો લઈ જાય ભાઈ. શંભા જવા દેતા, શું કેવું?
હવે જવા દે, મેં આખા દાડા આપણે બે ત્રણસો ની બુની ઠીક આપણે.
હવ હવ દોઢસો દોઢસો ભાગમાં આવી.
હો ચા પાણી નીકળી કેટલા
લા દેતા મારા
એ બીજું કોઈ ખાલી પાલટી
નંબર બોલજો નંબર.
સાઈડ તેવું જ કરવા.
ઉભરા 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 ભાઈ વારો.
એ ભાઈ બોલો
બોલો.
ના સારી કે તારા ભાઈ હપ્તા બાકી, તારા ભાઈ ને ત્રણ હપ્તા બાકી છે.
શું છે પણ એ ચાવી છે હાથ લગાવે છે? ના હોય બાકી. લા મને બતાય, લિસ્ટ બતાય.
એ કાલ પણ ઈશ્વર છે.
આ લિસ્ટમાં નહીં આવ્યું તો આ નામ આજો.
આ જો ચંપક સીઝન છે,
ના હોય યાર, ક્લિયર જ છે મારા હપ્તા બધા.
તમારા ત્રણ હપ્તા બાકી જ ભાઈ.
યાર
આ ના ચાલે હપ્તા ભરાઈને બાઈક ચલાવો. શું લાવતા હે બાઈક?
હા તો ભરી દે એવું છે. તમારે હાલવાના છે, મારા બેંકમાં હાલવાના છે.
પણ અમારો ધંધો છે.
અમારા ધંધો પૈસા લાવતા સોના મોના તો બાઈકમાં ઉતરી જોડો, બાઈકમાં ઉતરો દે.
પૈસા બેંકમાં ભરાઈ જાય. બાઇક નહીં મળે,
એ કાલ ઉતરો, બાઈક ઉતરો.
લાવ પૈસા લાવ.
પૈસા લાવતા, પૈસા
બાઇક નહીં મળે કીધું ને. ચાવી
કેટલા ભર?
લાવતા બાઈક મેં કોઈ કણ સાહેબ ભાઈ નહીં મળે.
મૂકી દે, ચાવી મૂકી દે, ચાવી મૂકી દે તું.
જો
કાંઈ નહીં મળો.
ચાવી મૂકી દે કીધું ને તને.
લે આવો અને મારા પછી ચંબા
કારુબા થાપા પર શું પા
અલ્યા ઉભા રહો, તમે હું થાપાતો શું છે? લાય ચાવી કરા પાંચસો, લાય ચાવી લાય,
ચંબા
સાહેબ ભાઈ ના મળે,
ચાવી લાય,
ચાય બાઈ ના હાલતા હું. ચાય લાવજો,
સાહેબ ભાઈ ના મળે.
ચાવી લાય તું.
પેલા પૈસા લાવો હળો,
પૈસા લાવો પેલા.
શેના પૈસા આલું?
પચીસો રૂપિયા લાવો પછી બાઈક દે.
પૈસા આપતા ભરાઈ જાય, બેંકમાં ભરાઈ જાય હોય તમને ના મળે.
હપ્તા એમ થોડા ભરે, પણ અમારો ધંધો તમે નહીં જાતી બાઈક ભાઈ.
લાવ પાવતી આલો તો લાવ પૈસા પાવતી આપો છો?
પાવતી એટલે લાવો, પેલા પૈસા લાવો.
લાવ પાવતી લાવ, લાવ પૈસા પાવતી બનાવો હડો, હાલ પાવતી આલો બનાવો છો?
હાલો પાવતી બની જાય તો ઓનલાઈન પાવતી બનાવવા. લાવો પૈસા લાવો, ઓનલાઈન પાવતી બનાવ.
લાવો પૈસા લાવો, લાવો
લાવો નંબર બોલો તો વોટ્સઅપ આવી જાય ઓનલાઈન પાવતી.
સારું, પૈસા પૈસા લઈ લો, બીજું હું લ્યો હાલો.
લાવો પાંચસો પાંચસો ચંપા લે હાલ દે સાઈડ દીધા.
આ પાંચસો પાવતી વાતી ના બનાવ ભાઈ, આ તો પાંચસો માં મજૂરી આ તો.
એ મજરા હાલવા પડશે તમે. લાવો ચાવી લાવો હડો.
હા હાલ શું હાલ જા દેજો, જા દો.
હા જોડો જવા દો.
એ તો જઈ હેડે આવું છે આવા લુખાન લુખા વાટમાં શું
બાઈક હપ્તા ભરવા પહોંચે બાઈક ના લેવાય તાન. ચાલો બા, પેલા ત્રણસો એમ પાંચસો આપણે આઠસો રૂપિયા દાડો થઈ ગયો.
હા આઠસો દાડો પડ્યો ચંપા.
હવે બીજો આવે એટલે ઉભું રાખી ગમે તે.
હા
હવે કાઢ
એટલે આ પેલો ભાઈ આ જોજો, અડધો પિસ્તાલીસ.
કાઢ આડી અડધો પિસ્તાલીસ બાઈક આવે છે.
ઉભરો
એ ભાઈ ભલો એ ઉભો રાખી,
ઉભરો ભાઈ, ઉભો રે. હું મેરો તો આવ્યો.
હું છું સાહેબ, હું છું
તમારે હપ્તા બાકી બાઈક ના
સાંજના
બસ મને હપ્તા બાકી તમારે.
પાંચ હપ્તા બાકી બતાવે
ના હોય યાર. એ ભાઈ, એ એ ઉભા રહો કે યાર, હું મોડે બહાર નીકળ્યો છે.
એ બાઈક બંધ સાહેબ ભાઈ ના મળે ભાઈ,
લાવો સાહેબ, ચાવી હાલો, ચાવી હાલો કે યાર.
સાહેબ ભાઈ ના મળે, હેડ સોળ હપ્તા ભરા કર.
ભાઈ. પૈસા આલજે, હજાર રૂપિયા લાય, હજાર રૂપિયા આલજે.
આ કાકરે કોઈ મેન ના પૈસા લાય તું હેડ સોળ.
પણ યાર આ તો મારા ભાઈનું બાઈક છે, હાલો કે યાર.
તે
મતાય છો યાર મારા બાઈક લઈને.
તાર ભાઈનું બાઈક શું કા લઈને નીકળ્યો રોડ પર?
અરે હું બહાર જઉં છું યાર.
હપ્તા ના બધા ઘેર પડી રાખું છું.
અરે હાલો કે યાર, હું યાર પૈસા હાલું યાર,
એ ભાઈનું બાઈક લઈને ના નીકળે.
ના,
પૈસા હાલું, સો રૂપિયા હાલું, હાલો કે યાર.
કેટલા પૈસા લે કે?
એટલે
અલે હોળ પેન તો કર બહુ થાય લે કે છે.
આ તારો છેતરવા આવ્યો એટલે
આ પલ્સર પેટ્રોલ ના નીકળે હોદા હોળ પેન તો
એટલે હારી બાઈક તમે અમારું લઈ રાખો છો?
હું તો લે કે તાન.
પણ યાર એ હાલો કે મારે બહાર જવું છે યાર, હાલો.
એ ભાઈ તે ગમે રોતરા રો હે, ગમે તે બાઈક નહીં મળે અને
એટલે એ એ સાહેબ એ હાલો કે બાઈક હાલો.
બાઈક બાઈક નહીં મળે.
ના ના મળે, નહીં મળે તને બાઈક. ભાઈ
એટલે હાલો કે યાર.
ચાલ બા જઈએ ભાઈ.
એટલે એ
આ કાગવાન
ભાઈ તું જતો રહેજો ભાઈ,
ભૈયા, એ એ
બાઈક
જતો રહે તું.
હું મારી વાત મારી મારી વાત સાંભળો કે એ
આ રસ્તો પડ્યો નીકળવાનું કરજે, જા.
બાઈક સાઈડમાં
સાહેબ, મારી વાત તો સાંભળો.
હા હા
એ મને હાલો કે મારે આ ભાઈ નહીં સમજુ યાર, તમે તો સમજો.
ભાઈ, મેન કોડ આનો છે, મેન કોડ આનો છે, કહેજો એને.
અલે કોડ હોક ગમે તેનો રહ્યો, પણ તમે હાલો કે યાર.
હમ અલ્યા ચંપા વનાણા ગાડો ના ગાડો નહીં નહીં હાથે મારવો પડે.
મારા બેટા આધા છે ને કગરે મેળ નહીં આવ્યો, પણ આધા લાગે છે ને હવે ધોકો લેવો પડે, તાણ જ મેળ આવશે.
ચંપા લઈ લેજે બીજી વાત
બાઈક બાઈક ના મળે મજૂર બાઈક છે તો.
ઓય તારનો હું કગરતો હતો એટલે તું તારનો દાદાગીરી કરતો તું.
શું છે? લે
તું તું કોલર કોણ પકડે?
ચાવી લાય, તું ચાવી લાય.
ચંપા પકડજો, આમ તો હાલ પકડજો.
કોલર કોણ પકડે? કોલર કોણ પકડે તું?
શું છે લે?
તું ઉભા તો લે.
લે ચંપા, ચંપા ધોકો લીધો લે.
લે
ચંપા ચંપા પકડી રાખો. ચંપા ચંપા ઉભા લે, આમ થોડું ધોકે પસાડીએ.
અલે અરે અલે હા તું સાવી લે હમણાં એક
ચંપા
ચાવી નહીં મળે હેડ.
ધોકા લોબો થઈ જાય હમણાં.
લે હાર હાલ લે.
એટલે લાય ચાવી. મેં તો મેં તો જા, મેં
ચાવી નહીં મળે. દુખ મે દુખ મે
ચંપા ચંપા
તો જા કહું છું, મેં તો જા. ચાવી મેલ, ચાવી મેલ.
ચંપા હાલ લે આ તો
ઉભો રે,
ચંપા મેલા લે, હવે હાલ દે ચંપા.
લે લે ચાવી લેજે.
ચાવી લે, ઉભો રે, ઉભો રે. એના મારું બાઈક લેવા હતા, ઈવાનું બાઈક લઈ લીધું. ઘેર જઈને ઠેકોણા કરી દેવું. સેવા લેવા આવ. મારા પણ પૈસા લેવા આવતા હતા ને, આ તો ઈવન પાસેથી પાંચ હજાર આલું ને તાનું બાઈક આલું, બાઈક ના આલું.
ભલે મારું મેહોણા ભલે.